નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ઉત્તર ગુજરાતની નદી ધરોઈ ડેમમાં પાણીની આવક. સાબરકાંઠા ઉપરાંત ઉપરવાસમાં પડેલા વરસાદથી ધરોઈમાં પાણીમાં આવકમાં વધારો થયો છે. અઠ્ઠાવન હજાર ક્યુસેક પાણીની આવક ધરોઈ ડેમમાં. ધરોઈ ડેમનું રૂલ લેવલ છસો વીસ ફૂટે પહોંચ્યું છે. પાણીની આવકમાં વધારો થતાં ધરોઈ ડેમમાં છ દરવાજા ખોલવામાં આવ્યા. છ દરવાજા ખોલી સાબરમતી નદીમાં પાણી છોડ્યું છે. સાબરમતી નદી કિનારે વિસ્તારોમાં એલર્ટ કરાયા છે અને નદી કિનારે ન જવા માટે લોકોને તંત્રએ આપી સૂચના. સાબરમતી નદીમાં પાણી છોડતા નેશનલ હાઈવે અઠ્ઠાવન પાણીમાં ગરકાવ. સતત વરસાદથી ધરોઈ ડેમમાં વધી રહી છે પાણીની આવક.
અ, ઉપરવાસમાં સારા એવા વરસાદ થવાના કારણોસર ધરોઈ ડેમ ખાતે પાણીની જે આવક ખરી એ સવારે સાહીઠ હજાર નોંધાયેલી હતી, જે હાલમાં ક્રમશઃ ઘટીને અઢાર હજાર થયેલ છે. જેને પગલે અ, સાત જિલ્લાની અંદર એલર્ટ આપવામાં આવેલી હતી અને પહેલાં શરૂઆતના તબક્કે બે દરવાજા ખોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ ધીમે ધીમે ચાર દરવાજા ખોલ્યા હતા. હાલના તબક્કે અ, નદીની અંદર સાહીઠ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહેલું છે અને છ દરવાજા ખુલ્લા છે.
અ, કેટલું પાણીની આવક કેટલી છે અને કેટલા સ્કેલ રૂરલ લેવલ કેટલું ભરાયું?
ચાલુ મહિનાનું જે રૂલ લેવલ ખરું એ છસો ને ઓગણીસ ફૂટ છે, જેની સામે અત્યારે ડેમની અંદર છસો વીસ છસો વીસ પોઈન્ટ વીસ ફૂટ જેટલું પાણી અ, સંગ્રહ થયેલું છે.
નેશનલ હાઈવે પણ બંધ કરવામાં આવ્યો?
હા, ડાઉનસ્ટ્રીમની અંદર અ, મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકા અને સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાને જોડતો જે નેશનલ હાઈવે ખરો એને ડાયવર્ટ કરવામાં આવ્યો છે.
કુલ છ દરવાજા ખુલ્યા?
હાલમાં હાલના સ્ટેજે છ દરવાજા ખુલ્લા છે.
કેટલી અ, કેટલી ફૂટે દરવાજા ખોલવામાં આવે?
અત્યારે હાલ છ ફૂટ દરવાજા ખુલ્લા કરવામાં આવેલા છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.